ખેડૂતોને 100એ 100% નુકસાની છે અને ખેડૂતોએ 15,000 રૂપિયાનો તો મગફળી પકવવાનો ખર્ચ લાગે છે અને માથેથી જે ભેગી કરવી અને એની મજૂરી આપી પર વીઘે 2,500 જેવો ખર્ચ કર્યો, એ પણ સંપૂર્ણ નાશ થયો છે. પર વીઘે ખેડૂતોને નુકસાન 17થી 18,000 રૂપિયાનું ખેડૂતોને નુકસાન થયું છે. અને બીજું, સરકાર નવા નવા ગતકડા કાઢે છે, ઓફલાઈન ઓનલાઈન સર્વે. હવે કંઈ સરકારને વિનંતી કરવા માગું છું મીડિયાના માધ્યમથી કે આ તમારા ગતકડા બંધ કરો અને ખેડૂતોને તમે સહાય મળે એ રૂપે વધુ કામ કરો. અને જો તમે સેટેલાઇટની વાત કરતા હોય તો તમારું સેટેલાઇટથી તમે જોઈ લ્યો ખેડૂતોના હાલ ક્યાં છે. આજે ખેડૂતોની મગફળી ખેતરમાંથી તણાઈ ગઈ છે, અહીંયા બાજુમાં બરડા સાગરમાં વહી ગઈ છે. ખેડૂતોનો સંપૂર્ણ પાક 100એ 100% પાક નિષ્ફળ ગયો છે. અને મીડિયાના માધ્યમથી હું સરકારશ્રીને એટલી વિનંતી કરવા માગું છું કે ઢોર માટેનો જે ગાય ભેંસ માટેનો ચારો રહ્યો નથી. પહેલાંના વખતમાં જે ગાંસડી આવતી એ ખેડૂતો માટે ગાંસડીની વિસ્તરણ કરે એવી પણ એક નમ્ર અપીલ કરું છું. અને ખેડૂતો સંપૂર્ણપણે પાક નષ્ટ થયો છે તો એ બાબતમાં સરકાર મોટું પેકેજ જાહેર કરે એવી હું આ મીડિયાના માધ્યમથી સરકારશ્રીને વિનંતી કરવા માગું છું. હવે પ્લીઝ જે સત્તા પક્ષમાં બેઠા છે એ લોકોને કહેવા માગું છું, 25-25 જણાના ધામેલા લઈને ન આવો. અમારા ખેડૂતોના પાક સાવ નાશ થઈ ગયા છે, હવે નવા ગતકડા ન લાવો એવી હું એક ખેડૂત તરીકે વિનંતી કરી રહ્યો છું. અમારા ખેડૂતોનું તદંતર પાક નાશ પામ્યો છે. તો બરડા પંથક અને પોરબંદર જિલ્લામાં 3 ઇંચથી માંડી અને 8 ઇંચ સુધીના વરસાદ પડ્યા છે. અને જો સરકારને પેકેજ જાહેર કરવું તો હું એ કહું છું કે જે ટેકાના ભાવે જે તમે મગફળી ખરીદવાના છે એ મગફળી તમે સીધા ખેડૂતના ખાતામાં ટ્રાન્સફર કરી દો ભાવાંતર યોજના તહેત, એટલે ખેડૂતોને રાહત મળી શકે છે. અને પર વીઘે જો સરકાર ખેડૂત હિતની હોય તો પર વીઘે 20,000 રૂપિયા જેવું ખેડૂતોને વળતર ચૂકવે એવી હું માંગ કરું છું. કારણ કે પહેલાં આપણે પાક વીમો બંધ કરી દીધો છે. જો સરકારે 5 વર્ષ પહેલાં વડાપ્રધાન ફસલ વીમા યોજના જે પાક વીમા કંપનીઓથી બંધ કરી તો અત્યાર સુધી જે પ્રીમિયમ ભર્યું હોત તો સરકારના લાખો કરોડો રૂપિયા ગયા હોત. એટલે એ પ્રીમિયમ પેટે જો આ વર્ષે જગતના તાતને સહાય કરવામાં આવે તો ખેડૂતોને થોડીક રાહત મળી શકે. અત્યારે રવિ પાકનો જે પાક છે એ પણ ખેડૂતોને મોડું થશે. 15 નવેમ્બર પહેલાં જે રવિ પાક હોય એનું વાવેતર થઈ જવું જોઈએ, સારું ઉત્પાદન લેવું હોય. 15 નવેમ્બરના પછીના વાવેતરો થશે એ પાક પણ, રવિ પાક પણ અમારા ખેડૂતોનો ફેલ જશે.